दोस्तों अगर आपको ये वीडियो पसंद आया तो वीडियो को लाइक करें सब्सक्राइब करें और इस घंटे को बजाएं ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखें तुम भाजपा वाला ने हूँ एक का जवाब क्या हो मांगो छो तुमको क्या लगता था नहीं लौटेंगे गलत जब तक तोलेंगे नहीं छोड़ेंगे नहीं भारतीय जनता पार्टी ना गुलामों तब ने हुआ ये थी काउंसल આજે હું મને જેલમાં નાખ્યો કસ્ટડીની અંદર સાહેબ હું હતો ત્યારે એક ભાજપના એક કાર્યકર્તાએ એક ભાજપના મંડટીએ આવીને મને કીધું કે તારી વ્યવસ્થા જેલની અંદર ટિફિનની વ્યવસ્થા કરી દેવામાં આવેલી છે 6 મહિના તો તારે 100% રહેવાનું છે એટલે ચિંતા ના કરતો આવી મને ભાજપવાળાએ આવીને કીધું ત્યારે મેં એમને કીધું કે ભાઈ મને જેલના રોટલા ખાવા માટે મોકલવામાં આવે છે તો હું જેલના રોટલા ખાઈશ તમારા નહીં આજે યવાન આજે એક જાગૃત યુવાન આજે એક જાગૃત યુવાન હોસ્પિટલની વાત કરે છે પાણીની વાત કરે છે તો શું તમારે કોઈ પણ વ્યક્તિને જેલમાં નાખી દેવાનો આવું વિચારવાનું થોડુંક તો ભગવાનથી દીવો મારા ભાઈ

મારા કવાટના વિસ્તારની વાત કરીએ તો રસ્તાઓની વાત કરીએ પાણીની વાત કરીએ ત્યારે ભાજપના નેતાઓને તેલ રેડાય છે પેટમાં તેલ રેડાય છે દોસ્તો એટલે આ યુવાન જાગે જાગે એને જેલમાં પૂરી દો નહીં તો ગમે તે રીતે એને હેરાન કરી દો આપણા આંબા ડુંગરના જે સરપંચ છે એમને પણ એમની નોકરી છોડવા માટે મજબૂર કરી દીધા એટલે આજે રાઠવા આદિવાસી

મહાનુભાવ આવેલા છે એમની સાથે કામ કરીને કોવાટનું પરિવર્તન લાવવાનું છે દોસ્તો વધારે ના કેતા કારણ કે બોલવાની પાબંધી બી મારી પર મૂકી દીધેલી છે અહીંયા ઘણા બધા લોકો અહીંયા ચાપતી નજર લઈને બેઠા છે પણ દોસ્તો ખબરાવાની જરૂર નથી આ નાનો જે થાય છે પણ ઘણો બધો ભણેલો પણ છે અને તમારી સાથે રહેવા માટે તૈયાર છે

અને બસ જય હિન્દ જય ભારત જય આદિવાસી